અનાજ ચોરાઈ ગયાનું શું છે? ખુરશી છોડો. તમે ત્યાં આરામથી બેઠા એટલે તમને ફિકર નથી ગરીબનું અનાજ ક્યાં ગયું, શું ગયું?
એવું નથી કીધું તો તપાસમાં મોકલું છે, હુકમ જ કરી
હા,
પણ એ કીધું ત્યારે
તમારે તપાસ માટે મોકલવા જઈએ જ.
હવે આટલું બધી વાર ના હોય બેન. તમારે ત્યાં એસી પંખા ચાલુ છે, રાજાશાહી છે. ગરીબના ઘરે અનાજ નથી પહોંચ્યું, મહિનો પૂરો થઈ ગયો, તમને કોઈ ફિકર છે કે નહીં? માનવતા નામની ચીજ છે તમારામાં?
માનવતા છે એટલે તો જોઈએ જ છીએ.
તો આ કેટલા દિવસથી અનાજ ચોરી થઈ, આખા મહિનાનું અનાજ ન થયું, તમારી શું જવાબદારી છે?
ચોરી થઈ એવું કોઈ હજી સુધી કોઈ એવું કીધું નથી કે ભાઈ ચોરી થઈ એવું.
આ શું બેઠા છે અહીંયા?
બાપા, તમે ક્યારે મને કીધું કે તમારું અનાજ ચોરાઈ ગયું?
મેં ચોરી થઈ એવું નથી કીધું. મને તો આ જે મારી દુકાન નથી
તમે મારી પાસે કઈ રજૂઆત લઈને
એને
કરી.
આવ્યા હતા એવું?
ખખડાવવાની જરૂર નથી તમારે, વિનમ્રતા વાત કરવાની.
મને ઓલો
કાકા છે મોટી ઉંમરના, ના ના એવી રીતે નથી પૂછવાનું તમારે.
વિનમ્રતા જ વાત છે.
મને ઓલો ખબર પડવા દે તો એ એમ કે અનાજ આવી ગયું, બરાબર, એટલે હું કહું આવી ગયું. એ કે વેચાઈ ગયું, એટલે હું કહું વેચાઈ ગયું. મને એમ બુઠા ભણાવે એટલે હું કહું આવી ગયું.
પાંચ ગામના સરકારી અનાજની ચોરી થઈ છે.
પ્રશ્ન એવો છે કે મારી પાસે ઓનલાઈન વિતરણ રિપોર્ટમાં એવું બતાવે કે વિતરણ થઈ ગયું, પછી કોઈ ગ્રાહકે એવી રીતે એવું નથી કે ભાઈ મને નથી મળ્યું, મળ્યું નથી.
અહીંયા બધું બતાવે એ જ સાચું ન હોય બેન. આપણે ભારત દેશમાં રહીએ, અમેરિકામાં નહીં.
તો પછી કઈ એવો પ્રશ્ન જ નથી. એવો પ્રશ્ન એવો હોય કોઈ જ મને એક અત્યારે અત્યારે એ અત્યારે લઈને આવ્યા છે તો એના માટે તો જોઉં છું.
પ્રશ્ન આ હરેશભાઈ લઈને આવ્યા. તમે પીએસઆઈ ને ડેટા નથી આપતા.
એ હું સવારનો લઈને આવ્યો.
પીએસઆઈ તમારી પાસે આંકડા માગે, તમે પીએસઆઈ ને ના પાડી દીધી આંકડા આપવાની.
અરે ના નથી પડી સાહેબ, એમ કીધું એ અહીંયાથી રેકોર્ડ અહીંયા નથી, પરમિટ નીકળે છે એ.
કેટલો જથ્થો માગ્યો ડીલરે? ગોડાઉન પાસે જથ્થો નિર્ધારિત હશે, દરેક ડીલરનો જથ્થો નક્કી હોય.
હા સાહેબ,
આ ડીલરનો જથ્થો કેટલો છે એનો ડેટા તમારી પાસે હોય જ.
એ છે ને ગોડાઉનમાં
નિર્ધારિત જથ્થો, નિર્ધારિત જથ્થો એ પૈકી કેટલો જથ્થો ઉપાડ્યો અલગ વાત છે, નિર્ધારિત જથ્થો તો હશે ને.
એ પરમિટ જે જનરેટ થાય છે એ ડાયરેક્ટ ઓનલાઈન થાય છે અને ડાયરેક્ટ ગોડાઉનને જાય, ગોડાઉન એને માલ ઇસ્યુ થાય.
હા હા, બરાબર છે, બરાબર છે, બરાબર.
એ જે પ્રોસેસ વાળી છે ને એ અહીંયા નથી આવતી.
તો તમે ગોડાઉન પાસેથી આંકડા લઈને ન આપી શકો?
કીધું સાહેબ, એને ફોન કરીને તો મગાવું છું.
કેટલો ટાઈમ લાગ્યો?
એ તો આવી.
આવી ગયા છે. તમારે
પાંચ ગામનું સરકારી અનાજ માફિયાઓ ચોરી ગયા છે, ગરીબના પેટ સુધી ઘઉંનો દાણો નથી પહોંચ્યો અને તમને કોઈને કાંઈ ફરક નથી પડતો.
હા નથી.
બધા આમ બધા યશો આરામમાં જુનાગઢના નવાબની જેમ ફરો છો. શરમ આવવી જોઈએ આપણને બધાને, ગરીબોનું અનાજ ચોરી થાય છે ને આપણે જોઈ રહ્યા છીએ. માનવતા તો રાખો થોડીક, બીજું બધું તો તેલ લેવા ગયું. માનવતા નામની ચીજ હોય કે નહીં આપણામાં? ગરીબના પેટનો ઘઉંનો દાણો ચોરાઈ ગયો, પાંચ ગામનું સરકારી અનાજ ચોરી થયું.
કોના મળશે?
સરકારી અનાજ કોણ ખાય છે? મજૂરી કરતો માણસ, એનું અનાજ ચોરાઈ જાય, તમને કઈ કોઈ ફરક નથી પડતો. પોલીસ એફઆઈઆર ન લે, તમારી પાસે આંકડા નથી, ધારાસભ્ય આવે તો તમે ઉડાવ જેવા બાપો છો. એટલે આ બધું શું છે? લોકશાહી છે કે નવાબશાહી છે? તે દિવસે હું આવ્યો ત્યારે મેં તમને કહીને ગયો તો કર્યો રિપોર્ટ? તમે
હા સાહેબ, કહી દીધું.
કહી દીધું ને રિપોર્ટ કર્યો લેખિતમાં?
લેખિતમાં નથી કર્યું, પણ મેં સાહેબને કહીને
તો મને તો કોપી મળી નહીં, ધારાસભ્ય નકલ રવાના તો કરી નહીં તમે.
હું સાહેબ કહી ગયો છું,
બેન, તમે એક મહિલા છો, શરમ થોડીક તો રાખો. કોઈક બેન દીકરી હોય, નાના દીકરા હશે, ધાવણા છોકરા હશે, એના પેટમાં અનાજ નથી ગયું તમારા પાપે. ગરીબોના પેટમાં અનાજ નથી ગયું, કોકના દીકરા નાના હશે, સગર્ભા બેનું હશે, કેવી રીતે ખાશે?
તમે એવું ગોતી દો કે અહીંયા કોઈ એવી વ્યક્તિ આવી હોય અને મેં એનું કામ ન કર્યું હોય.
બેન, કાંઈ જડતું જ નથી આ દેશમાં, કાંઈ જડતું નથી. તમારા નજરમાં સરકારી કાગળમાં ફૂલ ગુલાબી ચિત્ર હોય છે બધું.
હું તમે બારીએ જે આવતા ને એને પૂછો કે કોઈ એવી વ્યક્તિ હોય, વૃદ્ધ હોય, સગર્ભા હોય, એનું કામ હું તરત બોલાવીને, હું ખુદ અંદર બોલાવીને પહેલા કરી દઉં છું.
આ પાંચ ગામનું અનાજ ચોરાઈ ગયું એનું શું છે? પાંચ પાંચ ગામનું અનાજ ચોરાઈ ગયું, એફઆઈઆર નથી થતી, તમારી પાસે આંકડા નથી, આમની પાસે અનાજ નથી, ગરીબ પાસે કઈ ઘઉં નથી.
ઈ જે છે સાહેબ, તમે માંગો છો માહિતી, મારે માંથી લઈને તમને આપવાનું છે, લઈને અપાવવું છે.
તમારી જવાબદારી બીજું, તમે દુકાને દુકાને તમારે વીસ દુકાનો ચેક કરવાની હોય મહિને, મામલતદારે અને પુરવઠાએ ભેગા થઈને વીસ નો ટાર્ગેટ હોય છે.
હવે આવ્યું છે વોટ્સઅપમાં, હમણાં તમને પ્રિન્ટ આપી દઉં. હા સાહેબ,
તમે આ ચેક કરતા હોત દર મહિને ખરેખર ગ્રાઉન્ડમાં જઈને તો આ પરિસ્થિતિ ન થાત.
એમાં એવું છે કે મારી હું રેગ્યુલર એમડીએમમાં છું, પુરવઠાનો ચાર્જ છે, ત્યાં બે મારા એવું છે કે હું એક મામલતદાર છું, ક્લાર્ક નથી, મારો અહીંયા ક્લાર્ક નથી, હું વ્યક્તિ એક જ છું. તો બીજી બધી જો એવી રીતે હું જાઉં ને તો અહીંયા મારે એમડીએમની તપાસી સ્કૂલોની કરવાની હોય, તો જેને કારણે એવું થાય કે અહીંયા જે પબ્લિક આવ્યું ને એને ધક્કો થાય.
હવે આંકડા આવ્યા ભાઈ, આપણે કેટલું અનાજ ચોરાયું એના, કેટલું અનાજ ચોરી થયું એના આંકડા આવ્યા? સરકારી અનાજ પાંચ ગામમાં ચોરી થયું છે visavadar તાલુકાના. કયા કયા ગામ છે?
મોટી પિંડાખાઈ, વિછાવડ, શિરવાણિયા, નાના કોટડા અને
મોટી પીંડાખાઈ, વિછાવડ, શેરવાણી, નાના.
સાહેબ, એવું છે કે પાંચ દુકાનમાં ગયા મહિને માલ નથી મળ્યો, એટલે પાંચ ગામમાં એ દુકાન બે જ છે, બે દુકાન વચ્ચે પાંચ ગામ છે.
માંગનાથ પીપળી.
હમ એટલે બ્રાન્ચ હશે બે ત્રણ બ્રાન્ચ ને બે.
મોટી પિંડા મોટી પિંડા થાય ને માંગનાથ પીપળી,
નહીં, એ આ માંગનાથ પીપળી છે ને, એ ટૂંકમાં મોહન બાપાને મોહન બાપાની મોટી પિંડાખાઈ છે ને, એ રેગ્યુલર દુકાન છે.
મોટી અને માંગનાથ પીપળી બે દુકાન છે.
આની ઓલી સસ્પેન્ડ થઈ ને એટલે એ દુકાન ચાર્જમાં નથી, માંગનાથ પીપળી.
મોટી પિંડા ખાઈ નીચે વિછાવડ ગામ છે
મને બીજા દસ ગામમાંથી ફોન આવ્યો કે અમારા ગામમાં અનાજ નથી આવ્યું.
અને માંગનાથ પીપળી છે એમાં સિરવાણિયા,
ઘણા બધા લોકો ફોન કરે કે અમારા ગામમાં નથી આવ્યું. આપણે તો આ પાંચ ગામ તો પકડ્યા છે,
ઇન શોર્ટ એવું થયું કે ઘણા ગામમાં અનાજ ચોરી થઈ ગયું.
નાના કોટડા અને માંગનાથ પીપળી.
ચોરી થઈ ગયો છે અને એક જ વ્યક્તિ ચોર છે.
એ એવું કહે છે કે દુકાનદારે એને ગયા મહિને માલ નથી આપ્યો એમ દુકાનદારે. અને વ્યક્તિગત, હા, એટલે સાહેબ ગ્રાહકો એને એટલે વચ્ચે આગેવાન લઈને આવ્યા છે કે ગ્રાહકોને માલ નથી મળ્યો ગયા મહિને આ પાંચ ગામમાં, અને દુકાનદાર હવે કોઈને નથી મળ્યો એ એવું કહે છે. તો એના માટે ખરેખર મળ્યો કોને તપાસ માટે ટીમ બનાવીને સાહેબે કીધું કે મોકલો. અને હવે હા હા ફરિયાદ કરી કે આખા ગામમાં
બાર વાગ્યાના બેઠા છો, પાંચ વાગ્યા.
અને દુકાનદારને બોલાવ્યા તો દુકાનદાર હવે એવું કહે છે કે માલ ચોરાઈ ગયો અને એને એફઆઈઆર દાખલ કરી.
ભાઈ સાહેબ ક્યાં ગયા જરા પૂછો તો ખરા, તમે શું ધ્યાન આપો છો બધા?
તો એના માટે એ રિપોર્ટ માંગે છે કે જે પરમિટ વાળું, તો સાહેબ પરમિટ અહીંયાથી પરમિટ વાળા રિપોર્ટ એવા કોઈ અહીંયાથી નથી નીકળતા, એટલે મારે ગોડાઉનથી મગાવીને એને આપવા પડે છે. કે અત્યાર સુધી એને કોઈ એવી રજૂઆત નથી કરી, હવે અત્યારે એવું કહે છે કે એનો માલ ચોરાઈ.
ના ના, અમે કહીએ છીએ બાર વાગ્યાના, ખોટું બોલવાની જરૂર નથી.
બાર વાગ્યાનું કે છે ચોરી થઈ છે એમ કોણ છે?
મીડિયા બધા છે, ઓનલાઈન છે.
પ્રાંત સાહેબ. હમ
ચોરી થઈ છે બાર વાગ્યાનો હું કહું છું, બે ચોરી થઈ છે.
એટલે એ આજનું કહે છે સાહેબ, એટલે પણ માલ વિતરણ છે એ તો મહિનો.
મારો ફોન સ્થિર થઈ ગયો.
મને ખબર છે, આમ ત્રાણ થાવ એટલે આપણે.
હા, હું એ જ કહું છું કે સાહેબ ચોરી તો એને તો માલ વિતરણ આજે જ થયો એમ પ્રશ્ન એવો છે. તો માલ વિતરણ તો સાહેબ ઓગસ્ટ જુલાઈમાં કરી દેવાનો છે ને.
એનો અર્થ જો તમારા સોફ્ટવેરમાં માલ વિતરણ બતાવતું હોય તો એનો અર્થ એવો થયો કે અંગૂઠા લગાવડાવી માલ બૂચ મારી અને પછી નીકળી ગયા છે, એનો મતલબ એવો થયો તો એ તો ચોરી થઈ.
એમ જ છે. એમાં બે મહિના બે મહિનાનો છે ને સરકારે હાલે હાડે માલ આપ્યો હતો.
તમે જે વાત પ્રાંત સાહેબ હારે કરો છો એનો અર્થ એવો થયો કે ગરીબનો અંગૂઠો લઈ લીધો, ચોખા આપ્યા નહીં, ચોખા બારોબાર વેચાઈ ગયા છે, એનો અર્થ એવો નીકળે છે આ બેન જે વાત કરે ને એનો.
હા સાહેબ, અત્યારે ગઈ હા સર, અત્યારે તપાસ માટે તલાટીને ઓર્ડર કરીને મોકલાવું.
હા, એટલે બે મહિનાનો માલ ભેગો આપ્યો હતો ને, એટલે જૂન એક
આ તો એક મહિનાનું દીધું ને એક મહિનાનું ચોરી થઈ ગયું.
હા સાહેબ, એ જોઈ શકાય.
અંગૂઠો લઈ લીધો હતો અને પછી એને બારોબાર
હા, વેચી નાખ્યું.
હા તો આ તો એ તો ચોરી થઈ.
હા સાહેબ, એ જોઈને અત્યારે આપી દઈએ
આપણે અરજદાર અંગૂઠો મૂકે ને એટલે એને પહોંચી આપવાની હોય ને, એને મેસેજ જાય કે એટલા કિલો.
એક મહિનાની જ આપી છે, પહોંચવા આવી મારા વોટ્સઅપમાં.
હા.
એનો અર્થ એવો થયો કે એક આખા મહિનાનો જથ્થો ચોરી થઈ ગયો તમામ ગામમાં. તમે જે વાત કરી ને કે વિતરણ બતાવે છે બે મહિનાનો, એનો અર્થ એવો થયો મારો અંગૂઠો લઈ લીધો અને મને ઘઉં આપ્યા નથી, ઘઉં બારોબાર ચોરી કરીને વેચી દીધા, એનો અર્થ એવો નીકળ્યો. તમે એમ જ કહેવા માંગો છો ને? આ તો તમારા સોફ્ટવેરમાં તો બતાવે છે કે બધાને ઘઉં મળી ગયા છે, બધું રામ રાજ્ય પ્રજા સુખી છે.
એટલે સાહેબ, હવે કેવું થાય કે તમને ચિઠ્ઠી, જો મારી પાસે ક્યારેક કોઈ દુકાનનો પ્રશ્ન આવો થયો, બરાબર? તો ગઈ વખતે કેવાયસી જેનું નહોતું થયું ને એને કારણે કોઈ એકનો માલ ન મળતો હોય, મારી પાસે રજૂઆત આવી ગઈ. ત્યારે હું મને કોઈ કોઈ ગ્રાહક આવ્યું છે મારી પાસે અને એમ કહે છે કે બેન અમને દુકાનદારે માલ નથી આપ્યો, તો હું તરત ફોન કરી દુકાનદારને પૂછું છું કે તમે આને કેટલો માલ આપ્યો, ગ્રાહકને પૂછું છું. તો એનું ન બતાડતા હોય એના સોફ્ટવેરમાં કોઈ નામ અને ઓછો આપ્યો હોય, ઘણીવાર મિસઅન્ડરસ્ટેન્ડિંગને કારણે આવતા હોય, ઘણીવાર આવી રીતે થયું હોય, તો એને ન મળ્યો તો અપાવી દઈએ, અને જો મિસઅન્ડરસ્ટેન્ડિંગને કારણે હોય તો એને સમજાવીને કરીએ.
એ ભાઈ હવે તો પાંચ ગામનું ચોખ્ખું થઈ ગયું આપણી પાસે.
પણ હવે એને સાહેબ એ જે કહે છે તો એના માટે તપાસ પાછી ત્યાં જઈને કરાવવી પડશે. એટલે તો ટીમ બનાવીને મોકલીએ છીએ કે ભાઈ તમે તાત્કાલિક તપાસ કરો કે શું.
એવું તો તમે સાડા બાર વાગ્યાનું કહો છો.
ભાઈ તપાસ તો બેનો સરકારી તપાસ કોઈ પૂરી નથી થઈ. પચાસ પચાસ વર્ષ જૂના કેસની તપાસ એ હાલે છે, હવે તમે એક નવી તપાસ ચાલુ કરો.
ઉપર તમારે હુકમ કરશે
હવે ઉપર હેઠેનું છોડો, ગરીબોને ખાવાનું કરો. કાંઈક કોળીઓ અનાજ છીનવી લેતા આપણને શરમ આવવી જોઈએ.
ઈ વાળો પ્રશ્ન,
કોના મોઢાનું અનાજ છીનવી લીધું એ આપણે જાણીએ છીએ?
એ ડિસિઝન પાવર લેવાની મારામાં મને નથી ઓથોરિટી, એટલે મારે ઓથોરાઇઝ પર્સનને પૂછીને જ કરવું પડશે. તો એને પૂછીને મામલતદાર છે, ભેસાણ છે મેઘરાજ.
ઓથોરાઇઝ કોણ છે? ક્યાં ક્યાં છે? હા તો પૂછો, ફોન કરીને પૂછી લેવાનું.
સાહેબ, બેન ભેગું ઓર્ડર કરવાનું કીધું એટલે ઓર્ડર કરીને તપાસ માટે મોકલું.
થઈ રહી તમારી તપાસ હવે આજીવન. પાપ લાગશે તમને બધાને બહુ, યાદ રાખજો.
અને અને તમને
ગરીબોના પેટનું અનાજ છીનવી લીધું છે.
સાહેબ, તમને જે ડેટા જોઈએ છે સાહેબને જોતા હતા એ મેં મગાવી લીધા છે, આવી ગયા છે.
બીજો બધો ગુના તો અલગ છે, ચાલો બીજા બધા ગુના તો અલગ છે, પણ કોકના પેટનો કોળિયો છીનવી લો, પાપ લાગશે
તમને એની પ્રિન્ટ આપી તો આપી દેજો મને પ્રિન્ટ
પ્રિન્ટ આપો ને,
પાપ.
પ્રિન્ટ તમને.
પ્રિન્ટ આપો ને, કેટલું અનાજ લેવાનું.
તપાસના નાટકો ચાલુ થઈ ગયા, પાપ લાગશે પાપ, યાદ રાખજો. ભગવાનથી બીવો, ધારાસભ્ય ન બીતા, ભગવાનની શરમ રાખો. આખા ગરીબોનું અનાજ ખાઈ ગયા તમે બધા, શરમ આવવી જોઈએ મામલતદારને બધાને.
હા હા
ભગવાનની બીક છે કે પૈસામાં આંધળા થઈ ગયા છો બધા?
હા સાહેબ, પ્રિન્ટ આપી દઉં છું
નકરા પૈસા મળે છે પુરવઠા વાળા પાસેથી બે નંબરના, એટલે મજા જ આવ્યા કરે છે બધાને. ભગવાનની શરમ કરો જરાક.
સાહેબ. આપ
ન કરે નારાયણ કંઈક દુર્ઘટના બનશે ને તો આખી જિંદગીની મૂડી વહી જાય તમારી. બે નંબરનો માલ જે કમાણા છો ને આ બધા કૂપનમાંથી, એ શરમ આવવી જોઈએ. મામલતદારને, પ્રાંતને, બધાને શરમ આવવી જોઈએ. ગરીબોના ભાગનું અનાજની ચોરી થઈ.
સાહેબ, તમે જે કહો છો ને એમાં ક્યાંય નથી.
ભાઈ કોણ ક્યાં છે હું નથી જાણતો. તમે એક વસ્તુ ઉભા રહ્યો, જે કન્ઝ્યુમરને જે પ્રિન્ટ આપવાની હોય, food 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 bill print, એક પણ ગામમાં ફૂડ બિલ નથી આપતા. તમે કે દિવસે પ્રશ્ન કર્યો? હવે તમે એમ કહેશો મારી પાસે કોઈ ફરિયાદ લઈને નથી આવ્યો. ગરીબ માણસ ઘઉં લેવા જાય, ફરિયાદ કરવા જાય, કોઈ પણ ગામમાં ફૂડ બિલ આપવામાં નથી આવતું. પેલી પ્રિન્ટ કોઈ ગામમાં નથી આપતા.
એ છે ને મિટિંગમાં સૂચના આપેલી છે કે તમારે ફરજિયાત આપવાની છે.
સૂચનાઓ તો બેન બધા બધી આપીને વયા જાય, થાતું કાંઈ છે નહીં. હવે મૂકો ને, પાપ લાગશે ને આખી જિંદગીની કમાણી વહી જાય એક ધક્કામાં. ભગવાન ન કરે તમારે હારે આવું.
આ
શરમ કરો બધા, ગરીબના પેટનું અનાજ ખાઈ ગયા છો.
આ ઓફિસમાં સાહેબ આ શું હાલે છે હું તમને કહી દઉં. આ ઓફિસમાં તાનાશાહી હાલે છે. અહીંયા કોણ ગુંડાઓ આવીને બેસે છે હું બધાને વ્યક્તિગત ઓળખું છું, તમને ઓળખતા પણ હું વ્યક્તિગત ઓળખું છું. અહીંથી કોના સેટિંગ છે, ગોડાઉનેથી કોના સેટિંગ છે, કઈ ઘંટીમાં લોટ ઘઉં જાય છે, ક્યાં દળાય છે, કોણ પેકિંગ કરે છે, તમામના નામ જોગ હું તમને આખી દઉં. આ આખી ડિટેલ છે.
ભગવાન એવું કરશે ને એક ઝાટકે બધી કાળી કમાણી વહી જાય તમારી. ભગવાનથી શરમ રાખો, અમારાથી ન બીતા તમે. ભગવાનની શરમ રાખો. એક ઝાટકામાં કરોડોની કમાણી વેડફાઈ જાય દવાખાનામાં. શરમ કરો, કાળા પૈસા કમાવશો તમે બધા. ગરીબોના પેટના આંતરડા લૂછી લૂછીને પૈસા કમાવ, શરમ નથી આવતી તમને? પુરવઠામાં બેહીને પૈસા રળવામાં, ગોડાઓને જ પૈસા ખવાઈ જાય, ઘઉંમાં જ પૈસા ખવાઈ જાય, બારોબાર લોટ બની જાય. ભગવાન એક ધક્કો મારશે ને આખી પેઢીઓની પેઢીઓ બરબાદ થઈ જાય. ભગવાનથી ડરો. દીવાબત્તી કરતા હશો ને સવારે ઘરે નીકળતા પહેલા.
સાહેબ, તમને કોઈ એવા એક મળે કે એના બે પૈસા થતા હોય તો તમે
કોઈ નો મળે બેન, કોઈ નો મળે.
કોઈ ન મળે, કોઈ ન મળે.
સરકારને કોઈ દી કોઈ ચોર નથી મળતો, કોઈ નો
તમે કહો કે
મેં તમને મેં જેના નામ દીધા એ લોકો અહીં કેમ બેસે છે?
મળે.
સસ્પેન્ડેડ છે, ત્રણસો સાતના આરોપી છે, ત્રણસો બે ના આરોપી છે, કેમ મામલતદારમાં બેઠે?
કેમ તમારી ઓફિસમાં ગુંડાઓ બેસે છે વિસાવદરના? તમે ના નથી પાડી શકતા?
સાહેબ ગમે અરજદાર
એ કોઈને દબાવતા હોય ને, અરે
ન આવે અરજદાર નથી ભાઈ, વર્ષોથી અમે જોતા આવીએ, અમે જોઈએ છીએ વર્ષોથી.
તમે અરજદારોને તો ખખડાઈ નાખો છો બારીએ ઉભા રાખી રાખીને.
એ દબાવતા.
એમ નહીં, ગામડાનો ગરીબ માણસ આવે તો તમે બારીએ ઉભો રાખીને ખખડાવો છો, અને ગુંડા અહીંયા બેસી જાય તો તમે પાછા ઓલા બની જાવ છો, માય ઓલા લાચાર બની જાવ છો.
અરે હા, હું કહું છું ને,
સાહેબ, હું બીજાનું નથી કહેતી પણ મારા પૂરતી વાત કરું કે તમે કોઈ એક અરજદાર એવું ગોતી દો કે એમને અમે ખખડાય કે અમે ખખડાય.
કોઈ નહીં મળે બેન, કોઈ નહીં મળે. સરકારને કોઈ દી કાંઈ કાંઈ મળતું નથી ભાઈ, તમારાથી બધા બીવે છે, કોઈ મળતું નથી.
સાહેબ, હોય તો મળશે, હોય તો મળશે, નહીં હોય તો નહીં મળે.
જરાક ભગવાનથી બીવો, આટલી પ્રાર્થના છે, અમારાથી ન બીતા. એક ટલ્લો ભગવાન મારશે ને આખી પેઢીઓ બરબાદ થઈ જાય. જોજો, જોયા હો કેટલા એના છોકરા લંગડા થયા છે, વાંકા ચૂકા હાથવાળા થયા છે, ગાંડા પાક્યા છે. જો થોડુંક ભગવાનથી બીવો બધા. ગરીબોના પેટનું અનાજ ખાઈ જાવ છો.
સાહેબ, મારા માટે તો ગમે એ આવે તો બધાને હું જવાબ આપું જ છું સાહેબ.
શરમ આવવી જોઈએ આપણને બધાને.
બ્યાસી વર્ષ અને બાબાને
માત્ર ને માત્ર જવાબો છે તમારી પાસે, દલીલો છે, ખુલાસા છે, જસ્ટિફિકેશન છે, ક્લેરિફિકેશન છે. કામ નથી. ક્લેરિફાય કરશો બધા જ પ્રશ્નોને, જસ્ટિફિકેશન આપશો. આ ઓફિસમાં બેન પુરવઠામાં હું ધંધા થાય અમે નથી જાણતા? અમે હું કઈ બીજા ગ્રહ ઉપરથી આવ્યા? બધે આખા ગુજરાતમાં હું ધંધા લે જાણીએ જ છે. થોડુંક ભગવાનની બીક રાખો. કયો તમારા એફપીએસ ડીલરોને કે માનવતા રાખે થોડી. આ કોની ઘંટીઓ હાલે અમે નથી જાણતા? બધા સરકારી ઘઉં ઘંટીઓમાં જઈને લોટ થઈને વેચાઈ જાય છે, ચોખા વેચાઈ જાય છે. ગરીબ માણસ બચારો મજૂરી કરે, થેલી લઈને લેવા જાય તો ધક્કા ખવડાવે ને એના નામનું અનાજ ઉપડી જાય. પાંચ ગામનું અનાજ ચોરી થયું છે. તમારી પાસે કઈ છે જ નહીં માહિતી, જવાબ, કશું જ કાંઈ. બસ તપાસ કરું, કરો તપાસ, ભગવાન તમારી તપાસ કરશે. અને ભગવાનની તપાસથી છટકી નહીં શકો તમે ક્યારેય.
હાલો, કેટલો પુરવઠો થયો?
હવે તો આપો પીએસઆઈ ને. ક્યાં ગયા પીએસઆઈ?
કેટલા વર્ષોથી આ ચોરી થાય? ચાલુ રાખો ભાઈ.
આવો.
ફરિયાદમાં તો દુકાનદાર આપશે ત્યારે થાય ને, એનું ચોરાણું તો એ આપશે ત્યારે થશે. દુકાનદાર ફરિયાદ કેમ કે
દુકાનદાર ન હોય બેન, દુકાનદારના નામે ડિસ્ટ્રીબ્યુશન થઈ ગયું છે, દુકાનદારે ખોટું કર્યું છે, તમારે ફરિયાદી બનવાનો હોય. પુરવઠામાં ગોડાઉનમાંથી જથ્થો નીકળે,
એના માટે સાહેબ એમ કે તપાસ કરીને પછી આગળ કાર્યવાહી.
તપાસ તો થઈ ગઈ બેન, વીસ વર્ષ તપાસ હાલશે તમારી. જાઓ, ગોડાઉનથી અનાજ નીકળે અને દુકાનદાર સુધી ન પહોંચે તો જવાબદારી ગોડાઉનની. દુકાનદાર સુધી પહોંચી ગયું એટલે પુરવઠા નાયબ મામલતદારની જવાબદારી સ્ટાર્ટ થઈ ગઈ છે. કાયદો આટલો મને સમજાય. ન કામ કરો ભગવાન તમને હોવર ના કરે. તમે ફરિયાદી બનવાના છો, તમારી સત્તામાં આવે. દુકાનમાં અનાજ પહોંચી ગયું છે, ફેક ડિસ્ટ્રીબ્યુશન થયું છે, ખોટું ડિસ્ટ્રીબ્યુશન, ખોટું ફેક ડિસ્ટ્રીબ્યુશન થયું, અનાજ મળ્યું નથી ને અંગૂઠા લઈ લીધા, ફરિયાદ કોણ આપશે?
એને તો અંગૂઠા નથી મળ્યું તો કેવી રીતે લીધા? તો દુકાનદારે ફરિયાદ કરશે ને પાસે માલ દેવા માટે.
ના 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 ના, કઈ વાંધો નહીં બેન, ભગવાનથી બીજું આટલું જ કહું છું.
એમને માલ મળ્યો કે નહીં?
તમ તારે ગરીબ તો બહાર,
તમને માલ મળ્યો કે નહીં? તમને માલ મળ્યો તો કે નથી મળ્યો?
મને એ એમ કે માલ મળી ગયો, માલ વેચાઈ ગયો. હું તો
તમે જોયો માલ?
તમે ક્યાંય નજરે માલ જોયો?
નહીં નહીં નહીં
માલ જોયો નથી,
ક્યાંય માલ નથી જોયો.
ઓથોરાઇઝ તો તમે છો, તો તમારે જોવાનું છે કે તમને મળ્યો કે નહીં અને નથી મળ્યો
જોવાનું છે. મને એમ કે
પણ હવે પોતે કહે છે ને મને નથી મળ્યો, પોતે કહે છે મને નથી મળ્યો, તો રસ્તામાં માલ ગમે ત્યાં વયો ગયો છે એવી ફરિયાદ લઈને તો તમારી પાસે આવ્યા છે.
હા હા હા, અને અંગૂઠા લાગી ગયા છે.
તો તો એ ગોડાઉન મેનેજરને કહેવું પડશે કે નથી મળ્યો.
તો હવે આમાં તો
ટૂંકમાં આ લોકો કાંઈ થાય એમને ભગવાન આમના લેખા લે. હાલો, આ કઈ વાટે બે જો, આ બધા એકના એક જ છે, બધા હંપી ગયા. ભગવાન તમને એવી સજા આપશે ને તમારા છોકરા જોજો કેવા થાય. હાલો.
કે વિસાવદરમાં અનાજ ચોરી ઘણો ટાઈમ થાય છે, કે માલ આવે છે કે કેમ, પણ આજે પહેલી તારીખ, આજ દિવસ સુધી કોઈ ગામમાં માલ આવ્યો નહીં. આ લોકોએ શું કર્યું, સોળ તારીખે, ગઈ સોળ તારીખે, આગલી સોળ તારીખે, હા, લોકોને મેસેજ નાખી દીધો કે તમને માલ મળી ગયો.
સોળ જૂન ચૂંટણી પહેલા વાળા
આવો મેસેજ બધાને જતો રહ્યો, પણ માલ ખરેખર નથી મળ્યો.
જૂન મહિનામાં
હા, અને મામલતદારમાંથી એવું જાણવા મળ્યું છે કે છઠ્ઠા અને સાતમા મહિનાનો માલ એક સાથે આપી દેવામાં આવ્યો હતો છઠ્ઠા મહિનામાં ભેગો.
બે મહિનાનો ભેગો માલ.
એટલે આ ચોર લોકોએ શું કર્યું કે આ ગરીબ જનતા, ગરીબ માણસો પાસેથી અંગૂઠો લઈ લીધો અને માલ મન ફાવે બે કિલો પાંચ કિલો આપી દીધો અને બે બે મહિનાનો ઉધારે. એટલે આ મોટો જથ્થો ગમે ત્યાં ગાયબ થયો છે.
આખા વિસાવદર, ભેસાણ અને બધી જ જગ્યાએ બે મહિનાનું અનાજ સરકાર તરફથી આવ્યું. છઠ્ઠા મહિનાનું અને સાતમાનું, એટલે કે જૂન જુલાઈનું બે મહિનાનું એક સાથે અનાજ આવ્યું. આ વિસાવદરની અંદર રહેલા, ભેસાણમાં રહેલા ભાજપ સમર્થિત ગુંડાઓએ એવું કામ કર્યું, કેટલાક ડીલરોને દબાવ્યા. બધા ડીલરો ખરાબ નથી, મેં પણ વ્યક્તિગત રીતે જાણકારી મેળવી. એફપીએસના ડીલરો, સસ્તા અનાજની દુકાનના જે ડીલરો છે એ પણ ઘણા સારા માણસો, હોશિયાર લોકો છે, એમને પણ ગુંડાએ ધાકધમકી મારી. અને ઘટના એવી બની છે કે બે મહિનાનું અનાજ સરકારમાંથી આવ્યું, એટલે જે ગરીબ માણસ હોય, બીપીએલ કાર્ડ ધરાવતો હોય કે અંત્યોદય કાર્ડ ધરાવતો હોય, એને ઓછામાં ઓછું પચાસ કિલો કરતાં પણ વધુ અનાજ મળવા પાત્ર છે. ગુંડાઓએ એવું કર્યું કે પાંચ પાંચ દસ દસ કિલો અનાજ આપી દીધું, બંને મહિનાનો અંગૂઠો લઈ લીધો. અંગૂઠો લીધા પછી દસ કિલો અનાજ આપ્યું અને વ્યક્તિ દીઠ અથવા કૂપન દીઠ વધારાનું તમામ અનાજ જે છે એ બારોબાર વેચી માર્યું છે. આવી રીતે ઓછામાં ઓછું ચારથી પાંચ કરોડ રૂપિયાનો અંદાજિત કૌભાંડ આ આખા પંથકની અંદર ગુંડાઓએ કર્યું છે. એ હવે સ્પષ્ટ થઈ ચૂક્યું છે. ગામડામાં, અનેક ગામડામાં અમે ફોન કર્યા તો કોઈને પણ અનાજ મળેલું નથી, બે મહિનાનું નથી. ડીલરો સાથે વાત કરી તો કેટલાક ડીલરોએ જાહેરમાં આવવાની ના પાડી ડરના માર્યા, પણ બાકીના લોકોએ એ વાતને કબૂલી કે આ ભાઈ અમારા ભાગ, અમારે ત્યાં આગી ગુંડાઓએ ધાકધમકી કરી, તમે જો અનાજ નહીં વેચો તો આવું તેવું થઈ જશે. ટૂંકમાં વિસાવદર તાલુકાના, ભેસાણ તાલુકાના હજારો ગરીબો જે મહેનત મજૂરી કરે છે, ખેતરમાં મજૂરી કરે, દાડીએ જાય છે, સાવ નિરાધાર જીવન જીવે છે, એમનો આધાર માત્ર ને માત્ર મજૂરી અને મજૂરીથી બે પૈસા કમાય અને સરકારી ઘઉં ચોખા લાવીને ખાય, એવા લોકોના ભાગનું કરોડોનું અનાજ ગુંડાઓએ સગે વગે કરી દીધું છે. બધું જગ જાહેર છે. છતાંય બપોરના બાર વાગ્યાથી, આજે પહેલી તારીખ છે, બપોરના બાર વાગ્યાથી અમે અહીંયા છીએ બધા હાજર હરેશભાઈના નેતૃત્વમાં. અત્યારે પાંચ વાગ્યા છે.
પાંચ વાગ્યા છે છતાંય હજુ પોલીસ એફઆઈઆર લખવા તૈયાર નથી, મામલતદાર આંકડા આપવા તૈયાર નથી, પુરવઠા શાખા જે છે એમની પાસે કોઈ હિસાબ નથી. ટૂંકમાં એટલી હદે આ લોકો માનવતા વગરના થઈ ગયા છે, જાનવર જેવા માનસિકતા છે. કેમ કે માણસ હોય ને એને જરાક દયા આવે કે ગરીબોના હકનું અનાજ ચોરાઈ જાય છે, કરોડો રૂપિયાનું અનાજ ચોરાઈ જાય છે, તો એક એફઆઈઆર તો કરવી જોઈએ. એમનામાં કોઈ શરમ નથી, એકદમ બેશરમ બનીને બપોરના બાર વાગ્યાના જવાબ આપે છે. ભાજપના નેતાઓને ફોન કરી કરીને વારે ઘડીએ પીઆઈ પૂછે છે કે સાહેબ ફરિયાદ લઉં ના લઉં, કોનું નામ લખું કોનું ના લખું. આવો તમાશો પોલીસ સ્ટેશનમાં હાલે છે. હમણાં પંદરમી ઓગસ્ટ આવશે, સ્વતંત્રતા દિવસ, પંદર દિવસ પછી આ બધી ગેંગ જે છે આ બધા પોલીસ સ્ટેશનના ઝંડા લઈને ફરે, સ્વતંત્રતા દિવસ ઉજવશે. પણ આમાં સ્વતંત્રતા છે ક્યાં? ગુંડાઓની ગુલામી કરે છે પોલીસ ખુદ. આ વિસાવદરના ઇન્સ્પેક્ટર રોહિત સાહેબ ક્યાં ગયા? પોતે ગુંડાઓની ગુલામી કરે છે. વિસાવદરના અનાજ માફિયાઓને પીઆઈ ઇન્સ્પેક્ટર રોહિત સાહેબ એક શબ્દ નથી કહી શકે, કેમ કે ગુલામી કરે. એક શબ્દ બોલે તો ગુંડાઓ મારે એમ છે પોલીસ, અને એટલે કોઈ એફઆઈઆર નથી લખી. આ બાપાને ગુંડાઓએ ધમકાવી ધમકાવીને કરોડોનું અનાજ એમની પાસેથી સગે વગે કર્યું. અવડી મોટી ઉંમરના બાપા હાથ જોડીને રિક્વેસ્ટ કરે છે કે ભાઈ મને તમે આમાંથી છૂટો કરો, કોઈની પાસે સમય નથી. આમાં ક્યાં પંદરમી ઓગસ્ટ ને ક્યાં સ્વતંત્રતા દિવસ, ગુલામી. અધિકારીઓની બધાને વિનંતી કરું છું કે ભાઈ હવે બધા આ લડાઈમાં સપોર્ટ આપો. અહીંયા વિસાવદરની અંદર કરોડો રૂપિયાની અનાજ ચોરી થાય છે, એની અંદર પુરવઠા શાખાના માણસો ભળેલા છે, મામલતદાર ઓફિસનો સ્ટાફ ભળેલો છે, સ્થાનિક ગુંડાઓ જેમાંથી કેટલાક લોકોને તાલુકા જિલ્લા પંચાયતના સભ્યોનું સમર્થન છે એવા ગુંડાઓમાં ભળેલા છે, અને બહુ મોટી ગેંગ છે આ. અને બધી જ ગેંગ એકાબીજાને બચાવે છે. પોલીસ મામલતદારને બચાવે, મામલતદાર ગુંડાને બચાવે, ગુંડાને પાછું નેતા બચાવે, નેતાને બીજા બચાવે, આખી ગેંગ એકાબીજાને બચાવે છે. અને ગરીબ માણસના પેટનો કોળિયો અનાજ છીનવાની આ તકલીફ, આ કોઈને કાંઈ શરમ નથી. બસ બધા મોટા સિંઘમો બનીને ફરે છે, પણ ગરીબ માણસ ઉપર સિંઘમ બનવાનું છે. લાચાર માણસ ઉપર આ બધા સિંઘમ. અનાજ માફિયા વિરુદ્ધમાં ફરિયાદ આપવા અહીંયા અમે બધા આવ્યા છે. બાપા ફરિયાદી છે તો ફરિયાદ લેવાતી નથી. બાપા તમારે શું આખી ઘટના શું આવે ભાઈ? ઓલા અંદર એક જણો જોયા હોત તો શું થયું, લખવાનું શું થયું? જાઓ તો ભાઈ વકીલ સાહેબ. હા બાપા,
એ ઘટના એવી છે, હું તો મારી દુકાન ચાલુ બરાબર. પછી ત્યાં મારે નાનો દીકરો ગુજરી ગયો ને પછી મારે મોટા દીકરા ભેગા બે મારી દુકાન બાજુનો નવાણિયાનો રિટેલર છે ને એ મારી હાથી જાય છે. હવે એ તો રેડી વ્યવસ્થિત આપતો હતો, બરાબર. પછી મારી પાસે એનો ઉપર વ્યાજ અને આ જીતુનો ભાઈ આવડો અરવિંદ, એ બે આવીને મને ત્રણ મહિના કે આ તમારે ચાર્જ લ્યો ને પછી કરી દો. ત્રણ મહિનાનું કહીને એમને છૂટા કરવાનું કે આવ્યું જ નહીં. હું અવારનવાર રોયો એની પાસે, પણ તો એ મને કે હમણાં થઈ જાય, હમણાં થઈ જાય. બે ત્રણ વાર લેખિત હોતી આપી આવ્યો, લેખિત આપી જીતુ ઓલાને ના પાડે તો એ હાલે એમ હાલવા દે. એટલે આમને હાકે અને પછી એના એ હાકે. મને કઈ આ જીતુ ઠાકર છે ને,
હમ
જીતુ ઠાકર કે મહેતા?
જીતુ મહેતા, જીતુ મહેતા છે ને,
હા,
હમ
એ માલ બધા એ ઉપાડી લે.
હમ
એ મને એમ કે બાપા માલ આવી ગયો છો એ તો છે. પછી માલ વિતરણ કરવા આવડો એનો ઓલો જાય ઓપરેટર, એને કે તું ભોગવા વાળો બે જાઓ, એટલે એ જાય કે આ વિતરણ થઈ ગયું તમારું. બે દી હું કે વિતરણ હાકે, એ કે મને કે વિતરણ થઈ ગયું, થઈ ગયું તો સારું, બીજું હું. પછી અહીંયા પાછું કોઈ ઓફિસમાં કઈ ફરિયાદ આવે તો એને કહું ને કે ભાઈ તમે વિતરણ નથી કર્યું.
હમ
આ મને કહે કઈ કોઈ કહે નહીં, નકર તો કે ને ઓફિસમાં તમારું.
બધા મળેલા હશે ને? પણ
હા તો એટલે મને તો એ કઈ ખબર ન હોય
પણ હશે ને મળેલા?
તો હોય જ ને, તો બીજું તો એમ જ હોય ને. તો
તો બે મહિનાનું અનાજ નથી મળ્યું ને અત્યારે?
એ એમ કે બે બે મહિનામાં એક મહિનાનું જ લીધું, બે અંગૂઠા, બે મહિનાના અંગૂઠા આવ્યો ને એક મહિનાનું દીધું,
એક મહિનાનું ચોરાઈ ગયું આખું.
એક મહિનાનું ન દીધું એટલે વેચી જ નાખ્યું ને, બીજું તો.
એ તો આના તો એ ગરીબો આરે ખોટું જ થયું ને. તો એફઆઈઆર લખવાની ના પાડે છે પોલીસ આ બાબતે.
ના, જીતુ મહેતા કોણ છે હું તમને ઓળખાણ આપું છું. જીતુ મહેતા ઉપર ત્રણસો ને સાત બે વાર લાગેલી, ત્રણસો બે એક વાર લાગેલી છે, લગભગ ત્રણસો છોતેર છે. એક વખત આત્મહત્યા કરવાની, આ જેતલવાડનો એક છોકરો આત્મહત્યા કરી હતી, એમાં પણ એના નામ છે, આખા પરિવારના નામ છે. આત્મહત્યા એ છોકરો કરી ગયો, એના વિરુદ્ધ ફરિયાદ થઈ. પણ આટલો આ ગુંડો માણસ છે અને મામલતદારમાં બેસે છે આરામથી, આને કોઈ કંઈ કહી જ નથી શકતું. આ એ માણસ ચોરી ગયો છે આ બધું. અને આ એક કૌભાંડ આખું અઢી વર્ષથી ચાલે છે. અને એ પોતે સસ્તા અનાજની દુકાન જ ચલાવતો, પણ કોઈ કારણોસર સરકારે એનું લાયસન્સ રદ કર્યું.
હમ
રદ કરી દીધું ને પછી આવા લોકોને એને પકડી લીધા
આવાને પકડીને પછી હકાવી લે.
અને હકાવે છે
અને અનાજ ચોરી કરે.
અને અનાજ ચોરી કરે છે.